ભાઈનો પાવર અકબંધ છે. જી હા, વાત કરવી છે મત્સ્ય ઉદ્યોગના રાજ્યકક્ષાના મંત્રી પરસોત્તમ સોલંકીની, જે ભાવનગરના ધારાસભ્ય અને રાજ્યકક્ષાના મંત્રી છે. તેમણે પોતાની તબિયત નાદુરુસ્ત હોવા છતાં રાજ્ય સરકારમાં પોતાની પકડ યથાવત રાખી છે. કોળી સમાજનો એ મોટો ચહેરો કે આજે જે ઘણા બધા નેતાઓને પડતા મૂકવામાં આવ્યા છે, મંત્રીઓને ઘર ભેગા કરવામાં આવ્યા છે, પરંતુ ભાઈ તો ભાઈ જ કહેવાય તેવી વાત છે ને parshottam solanki છે તે અકબંધ રાજ્ય કક્ષાના મંત્રી યથાવત રહ્યા છે. વિગતે વાત કરવાની છે તેમના વિષય ઉપર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે bhupendra patel સરકારના નવા મંત્રીમંડળની જે રચના થઈ તેમાં કેટલાક મંત્રીઓને રિપીટ કરવામાં આવ્યા, કેટલાકને ઘર ભેગા કરવામાં આવ્યા, જે નવા ચહેરાઓ છે તેમને મંત્રી બનાવવામાં આવ્યા ને કેટલાની રી એન્ટ્રી થઈ છે. પરંતુ વાત કરવી છે parshottam solanki, જે ભાવનગરના ધારાસભ્ય છે, તેઓ મત્સ્ય ઉદ્યોગના રાજ્યકક્ષાના મંત્રી પણ છે. તેમનો પાવર અકબંધ છે. આમ તેમને ભાઈ તરીકે ઓળખવામાં આવે છે ને ભાઈએ પોતાનો વર્ચસ્વ, દબદબો યથાવત રાખ્યો છે ગુજરાત સરકારમાં. ઘણા બધા જે મંત્રીઓ છે તેમને બાદબાકી થઈ છે, તેમને ઘર ભેગા કરી દેવામાં આવ્યા છે, પરંતુ છેલ્લા પચીસ વર્ષથી મંત્રી પદ તરીકે parshottam solanki કામગીરી કરી રહ્યા છે. વડાપ્રધાન narendra modiના સમયથી માંડીને તેઓ આજ દિન સુધી જે મંત્રીઓ જેટલા બદલાયા છે ગુજરાત સરકારમાં, તેઓ મંત્રી તરીકે પોતાનું પદ ભોગવી રહ્યા છે. પરસોત્તમ સોલંકીની વાત કરીએ તો એ કોળી સમાજનો એક એવો ચહેરો છે કે આજે અઢી કરોડની આસપાસ ગુજરાતમાં koli samaj છે ને ખૂબ જ મોટી સંખ્યામાં સમાજમાં પરસોત્તમ સોલંકીની એક પકડ છે, એક હોલ્ડ છે. તેના કારણે કોળી સમાજને સરકાર નારાજ કરવા નથી માંગતી. આમ જોઈએ અવારનવાર આપણે પરસોત્તમ સોલંકીની નાદુરુસ્ત તબિયતના સમાચારો સામે આવતા હોય છે ને એક સમય થોડાક સમય પહેલાં ભાવનગરમાં જ્યારે વડાપ્રધાન narendra modi પહોંચ્યા ત્યારે પરસોત્તમ સોલંકીને ગળે ભેટી ગયા ને એ મેસેજ પણ સ્પષ્ટ હતો કે parshottam solanki માટે જે વડાપ્રધાન narendra modiને ઇજ્જત છે એ હજી પણ અકબંધ છે ને હજી તેમની નાદુરુસ્ત તબિયત હોવાના કારણોસર છતાં પણ તેમને મુખ્યમંત્રી bhupendra patel સરકારમાં રાજ્ય કક્ષાનો તેમને જે મંત્રીપદનો દરજ્જો છે તે યથાવત રાખવામાં આવ્યો છે. એટલે આ નેતાનો દબદબો છે તે આપણે વિચાર કરી શકીએ કે કઈ રીતનો છે. વાત આટલેથી નથી અટકતી. કોળી સમાજમાં જે આ એક વર્ગ છે તેમાં જે રીતે આ રાજકીય પક્ષોને, ખાસ કરીને આમ આદમી પાર્ટી હવે કોળી સમાજને રીઝવવાના પ્રયાસમાં લાગી છે, ત્યારે બીજી તરફ ભારતીય જનતા પાર્ટી પણ નથી ઈચ્છતી કે koli samaj તેમના હાથમાંથી ખસકે, કેમ કે અઢી કરોડની આસપાસ આ વસ્તી છે ને કોઈ પણ ભોગે આ સમાજને નારાજ નથી કરવા, એટલે પરસોત્તમ સોલંકીને યથાવત રાખવામાં આવ્યા હોય તેવી વાત પણ કહેવાઈ રહી છે. ને છેલ્લે અંતે વાતની અંતે એ કહેવું છે કે ભાઈએ પોતાનો પાવર છે તે ગુજરાત સરકારમાં અકબંધ રાખ્યો હોય તેવી ચર્ચા પણ લોકમુખે ચર્ચાઈ રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ.
પરાઈ જાનાને રે.